રૂપિયો પડી રહ્યો છે, એક્યુઆઈ વધી રહ્યો છે, પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં આપણે વધુ ને વધુ ક્રમે આગળ વધી રહ્યા છે. આજ મુજબ અરવલ્લીની પહાડો જે છે તેને તોડવાની વાત થઈ રહી છે. હસદેવ જંગલોની તો ઘોર ઓલરેડી આપણે ખોદી દીધી છે. તમામ વસ્તુમાં આપણે જે રીતે આગળ વધી રહ્યા છે એ જ રીતે આપણા રૂપિયાની જે પરિસ્થિતિ છે એ વધારે ને વધારે નબળી થઈ રહી છે. આપણે ધર્મ તો બચાવવો છે, પરંતુ જે ધર્મની અંદર દેશની પ્રાકૃતિક જે જગ્યાઓ છે, જે ધરોહર છે તેની વાત થઈ રહી છે, તેને લઈને આપણા દેશના લોકો કશું બોલી નથી રહ્યા. કોર્પોરેટ કંપનીઓને બધું જ આપી દેવામાં આવી રહ્યું છે. લોકોના માટે તો જે વધે છે, જે રૂપિયો છે તેની જે કિંમત છે તેમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. હાલની જે સરકાર છે, ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ત્યારે ભૂતકાળની સરકારોને પણ તેમણે આકરા પ્રહારો કર્યા હતા. કહ્યું હતું કે મનમોહન સિંહની ઉંમરની જેમ રૂપિયો છે તે પહોંચી ગયો છે. આ જ રીતે જે પરિસ્થિતિ થઈ છે, છેલ્લા ભૂતકાળની અંદર વાત કરીએ તો રૂપિયાની સૌથી ખરાબ પરિસ્થિતિ હાલના સમયની અંદર થઈ રહી છે. દેશના લોકો છતાં પણ ચૂપ છે. શા માટે સવાલો નથી કરી રહ્યા? શું આપણે આ જ પ્રકારની એક પ્રેક્ટિસ પાડી રહ્યા છે? આ જ પ્રકારની હવે આપણને ટેવ પડી ગઈ છે. ખરેખર જો કોઈ કાયદા લાવવામાં આવે તો તેના વખાણ કરવા, કાયદા પાછા લેવામાં આવે તો પણ તેના વખાણ કેવી રીતે કરવા, આ તમામ પ્રકારની એક ઇકોસિસ્ટમની અંદર હવે આપણે ઘૂસી ગયા છે. ખરેખર આ આપણા જેવા જે લોકો છે તેમણે સતત બોલતું રહેવું પડશે, સવાલો પૂછતા રહેવા પડશે. એક સમય એવો હતો જ્યારે દેશના નેતા, અભિનેતા, ખેલાડીઓ દરેક મુદ્દા પર ટ્વીટ કરતા, લોકોની વચ્ચે આવીને સરકારને સવાલ પૂછતા. જુહી ચાવલા એક સમય એવું કહ્યું હતું કે "અચ્છા હુઆ હમારી ચડ્ડી કા નામ dollor હૈ, rupiya હોતા તો ગિરતા રહેતા." આ જ પ્રકારે અમિતાભ બચ્ચન હોય કે બીજા પણ ઘણા બધા અભિનેતાઓ હોય, અભિનેત્રીઓ હોય, તેમણે ઘણા બધા મુદ્દે ભૂતકાળની અંદર ઘણા પ્રશ્નો ઉઠાવ્યા હતા. પરંતુ અત્યારે હાલ આપણે જોઈએ તો તમામના મોઢા ઉપર એક મૌન ધારણ કરી લીધું છે. આમ તો મનમોહન સિંહને તેઓ મૌન ધારણ કરેલા નેતા કહેતા હતા, પરંતુ અત્યારે જે લોકો જ્યારે મનમોહન સિંહને સવાલ કરી રહ્યા હતા એ તમામ લોકોએ હાલ એક પ્રકારનું મૌન ધારણ કરી લીધું છે.